નમસ્કાર મિત્રો, સવારના નાસ્તામાં ક્યારેય ના ખાવી જોઈએ આ આઠ વસ્તુઓ, નહીં તો તમારા સ્વાસ્થ્યને ભારે નુકસાન પહોંચાડી શકે છે. મિત્રો, અમારી ચેનલ Health Hub Gujarati પર આપનું સ્વાગત કરું છું. સવારનો નાસ્તો એ દિવસની શરૂઆતનું પહેલું બળતણ, ઈંધણ છે. આ જ નક્કી કરે છે કે તમારું શરીર આખો દિવસ કેવું અનુભવશે, તાકાતવર, સક્રિય અને ખુશ, કે પછી ધીમું, થાકેલું, સુસ્ત અને બીમાર. પરંતુ મોટાભાગના લોકો સવારે નાસ્તામાં એવી વસ્તુઓ ખાઈ લે છે જે શરીરને ફાયદો નહીં પણ નુકસાન પહોંચાડે છે. તે ધીમે ધીમે પેટ, લીવર, હાર્ટ, બ્લડ પ્રેશર અને શુગર, આ બધા પર ખોટી અસર કરે છે. આજે હું તમને એવી આઠ વસ્તુઓ જણાવવાનો છું જે સવારના નાસ્તામાં ભૂલથી પણ ન ખાવી જોઈએ, નહીં તો ધીમે ધીમે શરીર અંદરથી નબળું પડવા લાગે છે. મિત્રો, આ વિડિયો ખૂબ જ ઇન્ફોર્મેટિવ છે, તેથી તેને સ્કીપ કર્યા વિના અંત સુધી ચોક્કસ જુઓ. નંબર એક, તળેલી પૂરી, કચોરી, સમોસા અને ભજીયા. સવારનો સમય પાચન માટે સૌથી નબળો સમય હોય છે. આખી રાત પેટ ખાલી રહે છે અને જેવું તમે તેને વધુ પડતું તળેલું આપો છો ત્યારે પેટ પર ભારે ભાર પડે છે. કેમ ન ખાવું જોઈએ? હાઈ ટ્રાન્સ ફેટ અને ખરાબ તેલ એ એસિડિટી, ગેસ અને કબજિયાતનું સૌથી મોટું કારણ છે. આખો દિવસ સુસ્તી, ભારેપણું, લીવર પર ભાર અને વધતી ઉંમરે સાંધાના દુખાવા તેમજ સોજા, ઇન્ફ્લેમેશન વધારે છે.
તેની જગ્યાએ શું ખાવું? મગ દાળના પુડલા, ચીલા, વેજીટેબલ ઉપમા, પૌંઆ, ઓટ્સ અથવા રાગી ઢોસા. નંબર બે, સફેદ બ્રેડ, વ્હાઇટ બ્રેડ. ઘણા લોકો ઉતાવળમાં બ્રેડ બટર ખાઈ લે છે, પણ બ્રેડ સવારના નાસ્તાની સૌથી ખતરનાક વસ્તુઓમાંથી એક છે. કેમ ન ખાવું જોઈએ? વધુ પડતો મેંદો, ગ્લુટેન અને ચિકાશ પેટમાં ચોંટીને ગેસ બનાવે છે. તે બ્લડ શુગર અચાનક વધારી દે છે. ડાયાબિટીસ અને હાર્ટના દર્દીઓ માટે તે સૌથી હાનિકારક છે. બ્રાઉન બ્રેડ પણ પૂરી રીતે યોગ્ય નથી, કારણ કે તેમાં પણ મેંદો હોય છે. સૌથી ઉત્તમ વિકલ્પ મલ્ટીગ્રેન રોટલી, બેસન ટોસ્ટ, ઓટ્સ ટોસ્ટ અથવા રાગી, જુવાર અને બાજરીના ટોસ્ટ છે. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવી રહ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને શેર કરો. ચેનલ પર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. નંબર ત્રણ, મીઠી ચા, ખાસ કરીને ખાલી પેટ. ભારતમાં સવારની શરૂઆત ચાથી થાય છે, પણ ખાલી પેટ ચા એ સૌથી મોટું ઝેર છે. કેમ નુકસાન કરે છે? ચા પેટની લાઇનિંગને નુકસાન પહોંચાડે છે, જે એસિડિટીનું અસલી કારણ છે. આખો દિવસ ગેસ, ઓડકાર અને બળતરા થાય છે. ચા આયર્ન અને કેલ્શિયમના શોષણને અટકાવે છે, જેનાથી નબળાઈ આવે છે. શું કરવું? ચા નાસ્તો કર્યા પછી પીઓ. બહુ કડક ચા ન લો. તુલસી, તજ અને આદુવાળી હળવી ચા વધુ સારી છે.
મિત્રો, તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમને આ વિડિયો કેવો લાગ્યો, અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. નંબર ચાર, બજારના પેકેટવાળા નમકીન, ભુજિયા કે ચિપ્સ. સવારની ભૂખમાં તરત જ નમકીન કાઢીને ખાઈ લેવું સરળ છે, પણ આ સોલ્ટ, ટ્રાન્સફેટ અને પ્રિઝર્વેટિવ્સનું પોટલું છે. કેમ ન ખાવું જોઈએ? શરીરમાં પાણીની અછત, ડિહાઇડ્રેશન થાય છે, હાઈ બીપી માટે જોખમી છે અને લીવર પર કેમિકલનો લોડ વધારે છે. વધારે સારો વિકલ્પ: મગફળી અને ગોળ, મખાના, શેકેલા ચણા અથવા ઘરે બનાવેલા પૌંઆ કે ઉપમા. નંબર પાંચ, પેકેજ્ડ અથવા ફ્રેશ જ્યુસ. લોકો વિચારે છે કે જ્યુસ હેલ્ધી છે, પણ સવારે જ્યુસ પીવું એ પેટ અને શુગર લેવલ બંને માટે જોખમી છે. જ્યુસ એટલે માત્ર શુગર અને પાણી, ફાઇબર ઝીરો. તે બ્લડ શુગર તરત જ વધારે છે અને લીવરમાં ફેટ જમા થવાનું શરૂ થાય છે. તેના બદલે શું લેવું? આખું ફળ ખાઓ. ચિયા સીડ્સ સાથે ફળ, સફરજન અને પીનટ બટર, પપૈયું, જામફળ અથવા કીવી. નંબર છ, ઠંડુ દૂધ અથવા કોલ્ડ કોફી. સવારે ખાલી પેટ ઠંડુ દૂધ પીવું બિલકુલ ખોટું છે, ખાસ કરીને ચાલીસ વર્ષથી ઉપરના લોકો માટે. કેમ નુકસાન કરે છે? તેનાથી પેટ ફૂલી ગયું હોય તેવું લાગે છે, ગેસ અને એસિડિટી થાય છે અને પાચન ધીમું પડે છે. કોલ્ડ કોફી એટલે કેફીન અને શુગરનું ખતરનાક કોમ્બિનેશન. તેના બદલે શું પીવું? હુંફાળું દૂધ, હળદરવાળું દૂધ અથવા સાકર અને બદામવાળું ગરમ દૂધ. નંબર સાત, રાતનું વધેલું ભોજન, લેફ્ટ ઓવર ફૂડ. ઉતાવળમાં ઘણા લોકો રાતનું વધેલું ખાવાનું ખાઈ લે છે, પણ આ આદત ફૂડ પોઈઝનિંગ સુધી લઈ જઈ શકે છે. કેમ ન ખાવું જોઈએ? આખી રાતમાં તેમાં બેક્ટેરિયા પેદા થઈ જાય છે અને પોષણ સિત્તેર ટકા ઓછું થઈ જાય છે. તેનાથી સાંધાનો દુખાવો અને સોજા પણ વધી શકે છે. તાજો બનાવેલો હળવો નાસ્તો, જેમ કે દલિયા કે ઓટ્સ ખાવા જોઈએ. નંબર આઠ, મીઠાઈ, હલવો, કેક કે બિસ્કિટ. સવારે શુગર લેવી એ સૌથી મોટી ભૂલ છે. શુગર તરત ઊર્જા તો આપે છે, પણ પછી જલ્દી થાક લગાડે છે. બિસ્કિટ અને કેકમાં મેંદો, ખાંડ અને પ્રિઝર્વેટિવ્સનું ઝેરી મિશ્રણ હોય છે. વિકલ્પ: ખજૂર, શેકેલા ચણા અને ગોળ અથવા મર્યાદિત માત્રામાં ડ્રાય ફ્રૂટ્સ. મિત્રો, આ ત્રણ આદતોથી પણ નાસ્તો બેકાર થઈ જાય છે. ઉઠતાની સાથે જ ચા, કોફી. આ પેટને તરત જ એસિડિક બનાવી દે છે. નાસ્તો ન કરવો. શુગર ડ્રોપ થવી, ચક્કર આવવા અને નબળાઈ જેવી સમસ્યા થાય છે. બહુ મોડો નાસ્તો કરવો. સવારે આઠથી દસ વાગ્યાની વચ્ચે નાસ્તો કરી લેવો સૌથી ઉત્તમ છે. સવાર માટે સૌથી શ્રેષ્ઠ નાસ્તાની યાદી: પૌંઆ, દલિયા, ઓટ્સ, બેસનના પુડલા, મગ દાળના ઢોકળા, રાગી ઢોસા, ફળ અને ડ્રાયફ્રૂટ્સ, મખાના, બાફેલા ચણા અથવા હળવા પરોઠા અને દહીં. સવારનો હળવો નાસ્તો તમારા આખા સ્વાસ્થ્યનો આધાર છે. જો તમે ખોટી વસ્તુઓ ખાઈ રહ્યા છો, તો ગેસ, કબજિયાત અને નબળાઈ જેવી સમસ્યાઓ ધીમે ધીમે વધતી રહેશે.
બસ આ આઠ વસ્તુઓને સવારે ટાળો અને તમારી સેહત થોડા જ અઠવાડિયામાં સુધરવા લાગશે. જો તમે ઈચ્છો છો કે તમારો દરેક દિવસ ઊર્જા અને સારી સેહતથી શરૂ થાય, તો આજે જ આ વસ્તુઓ બંધ કરી દો. જો આ માહિતી તમને ફાયદાકારક લાગી હોય તો વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં લખો, "હું મારી સવાર બદલવા માટે તૈયાર છું." આ વિડિયો તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ Health Hub Gujaratiને સબ્સ્ક્રાઇબ જરૂર કરજો. તો મળીએ કાલે એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. તમારો ખૂબ ખૂબ આભાર.